જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મસાલા પાપડ કોન. એના માટે જોશે આપણે ઝીણી સમારેલી ડુંગળી, જો એકદમ ઝીણી સમારવાની, જવડી અવડી કટકી, ઘઉંના દાણા જેવી લાગવી જોઈએ એવી. ઝીણી સમારેલી કાકડી, ઝીણા સમારેલા ટમેટાં છે, વચ્ચેનો પાર્ટ કાઢી નાખવાનો છે એટલે પાણી પાણી ના થાય. એમાં મસાલા મિક્સ કરશું ને પાપડને અડધા અડધા કાપી લીધા છે, એ શેકી લેશું. છે અને કોન વાર લેશું આવી રીતે. આવી રીતે બધા કોન તૈયાર કરી લેશું. જો પાપડ શેકાઈ ગયો છે, બીજો કોને વાર લીધો છે, આવી રીતે વાર લેવાનો છે. કોન બધા રેડી છે. હવે આપણે આમાં ટમેટા કાકડીમાં મસાલો મિક્સ કરી લેશું. જ્યારે કોન ભરવા હોય ત્યારે જ મસાલો મિક્સ કરવાનો છે, નહીંતર પાણી છૂટશે. આ એક નંગ ટમેટું લીધું છે આપણે, એક નંગ ડુંગળી છે, જો એકદમ ઝીણી સુધારેલી છે. એક નંગ કાકડી છે. 5 ચમચી મીઠું છે, 1 ચમચી ચાટ મસાલો છે, અડધી ચમચી ચટણી છે. કરી લેશું. જો મિક્સ થઈ ગયું છે, કેવું તીખું ચટપટું સરસ થઈ ગયું છે સલાડ. હવે એ ભરી દેશું કોનમાં, કોનમાં ભરી દેશું. બધા ભરી લેશું કોન, આખા ભરવાના છે. આપણા કોન ભરાઈ ગયા છે. હવે એને સેવ અને ધાણાભાજીથી ગાર્નિશ કરશું. થોડી જ છાંટવાની છે. આપણો જે મેઇન વસ્તુ દબાઈ જાય એવી રીતે નથી ગાર્નિશ કરવાનું. સેજ ધાણાભાજી છાંટશું, એકદમ ઝીણી કરેલી.
તૈયાર છે આપણા મસાલા પાપડ કોન. એકદમ સરસ લાગે છે. એક અલગ જ લુક આવશે, ગમે તે પ્લેટ આરે કરશો ને તો બહુ સરસ લાગે છે. આપણે પ્લેન તો ખાતા જોઈએ, પણ આ રીતે જરૂરથી બનાવજો એકવાર, બહુ સરસ લાગશે છે. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.